Vadodara શહેરના રણમુક્તેશ્વર ખાતે બાપ્પાની સ્થાપના કરવામાં આવી છે. આ વખતે તેઓ દ્વારા વારાણસીની થીમ પર શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. વારાણસીની થીમ એટલે કે ગંગા ઘાટ, વારાણસીનો ઘાટ, મણિકર્ણિકા ઘાટ. અહીં આ ઘાટોનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘાટ પર જે ગંગા આરતી થાય છે તેનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ખાસ ધ્યાન તેઓ આપી રહ્યા છે સ્વચ્છતા પર, કે ઘાટ પર સ્વચ્છતા જાળવવી જોઈએ, તેવો એક મેસેજ આપતું આ ડેકોરેશન અહીં કરાયું છે.
તમે ઘરે ગણેશજી બેસાડ્યા છે અને કયા પ્રકારનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને શું મેસેજ આપવા માંગશો?
અમે મણિકર્ણિકા ઘાટ ગંગા નદીના કિનારે જે આવેલો છે, એને નદી સાફ સફાઈને ચોખ્ખું રહે એના માટેનું ડેકોરેશન લાઈવ કરેલું બતાવેલું છે અમે.
કેટલો સમય લાગ્યો તમારે આ ડેકોરેશન કરવા? કેવી રીતે વિચાર આવ્યો કે આ રીતે બનાવીએ?
અમારે 2 મહિના લાગ્યા એના બનાવવામાં ડેકોરેશનનું.
અને વિચાર કેવી રીતે આવ્યો કે આ રીતે આખું ડેકોરેશન બનાવવાનું?
ડેકોરેશન વિચાર કે જે ગંદકી થાય છે એ ચોખ્ખું રહે એ હિસાબથી અમે વિચાર્યું એનું નદીનું.
શું નામ તમારું?
લાલાભાઈ બચ્ચુભાઈ માળી.